હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે ગણેશ ચોથ છે. અમે વહેલા નાહી ધોઈ ધોઈ નાખ્યું છે. અમારા કાકા છે ઘરે ગણપતિ બિહાર હતા એટલે. અને બધા ટીવી જોવો હ. એ અમારો વ્લોગ જ ચાલુ જુઓ હ.
તો મિત્રો, અમે વ્લોગ જ જોઈએ છે, તમે પણ વ્લોગ જુઓ તો અમને મજા આવે વ્લોગ ઉતારવાની. તો અમારો વ્લોગ ચાલુ હોય, દેખાશે તમને ટીવીમાં.
આ શીટલો હો આપણા પડે કાકા કાકા.
ચોટી ગયું અત્યારે કરો ને.
અને ચોટી ગયું, વાઈફાઈ થોડું ડાઉન આવે એટલે જો અમારો વ્લોગ ચાલુ.
વાઈફાઈ.
અને જટા બંધી દીધી સમજો.
આમ કરજો. જટા બંધી એમ નહીં કહેવાય, જટા બંધી.
પછી એટલે વીરુ કે આમ કે આમ લાઈક આમ કે
શેર કરજો, લાઈક કરજો કે.
લાઈક. તો અમારો બ્લોગ ચાલુ જોઈ લો મિત્રો, બ્લોગ જોવો તો વીરુ હાય કે.
હાય કે હાય.
લાઈ કરું, લાય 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 કરું.
તો મિત્રો, આજે Ganeshchaturthi છે, તો મારા કાકા ઘરે ગણપતિ બેહાડ્યા, તો તમને દેખાડશું કેવા ગણપતિ કેવા નહીં. અને આજની આરતી કરીએ છે, આરતી તમને દેખાડશું.
શું કેવું કે
જો કે તો વીડિયો બનાવી રહેજો, વીડિયો જોજો આખા. અને બાકી તો અમે નવરા બેઠા ધૂપ જેવાના વીરેને બંધ કરી નાખી ટીવી. હવે ટીવીની ચાપ બંધ કરી નાખો, કેમ કે ચાલુ હવે કરવાનું નહીં. લ્યો લે રિમોટ લે.
એટલે પાણી ટુરિસ્ટ.
તો આજ વીડિયો ઉતારવાના. હા, 4-5 સાડી બદલી બદલીને ઇન્સ્ટાગ્રામ વાળા કશું થાય નહીં નહીં વીરો.
આવ નવ બોલો બ્લોગમાં મગન લોગન કઈ કેવું મોટા ચતરંગ જેવો.
અને આ બધા તૈયાર થઈ ગયા, પણ અમે થયા નહીં, કારણ કે અમે હજુ ચડ્ડા પહેરીને જ બેઠા છીએ. હમણાં જાગ્યું તે અને હવે થોડા ફ્રેશ ફ્રેશ થઈ જઈએ પછી મળીએ.
મોનમાં વીરું બે નહીં નાખ્યો.
અને વીરુએ નહીં નાખ્યું હોય, વીરુ તૈયાર થઈ ગયો. જો બે બધા બાચવા મંડી પડ્યા પાછા. જો આ તો વીરુ હોય ખાલી, જો મારવામાં તો વાંક જ હોતી રહ્યો હોય.
આ આ આ હે.
તો અરે વીરુ વીરુ, તો જોઈ લ્યો મારા કાકાને આવી ગયા. હા, આ કલાકાર આવી ગયો અમારો. ના રે, તો મળીએ આગલા વિડીયોમાં. જોડે નહીં તો મળીએ આગલા વિડીયો, જોતા રહેજો વિડીયો. તો મિત્રો, હું એ તૈયાર થઈ ગયો હું, જોઈ શકો તમે. આજે આપણે પહેરી કાળી ટી શર્ટ, કેમ કે નહીં નાખ્યો હોય એટલે ગણપતિ દાદા દર્શન કરવા જવું હોય મારા કાકાના ઘરે. અને મારા મોટા બાપાના છોકરાના ઘરે પણ બેહાડ્યા, અહીંયા પણ મોટી મૂર્તિ લાયા હા. તો એ તમને હું દર્શન કરવા, હું પિયા ત્યાં દર્શન કરવા જશું, તો એ અમને તમને દેખાડશું. તો વીડિયો જોતા રહેજો. બાકી દેખાડું પિયા હું કરે. હા, તો જોઈ લો શું કરી,
ખાવા.
શું બનાવ્યું ખાવાનું,
શાક ને રોટલા.
શેનું શાક? હા,
કારેલા.
કારેલા, કડવી કારેલા જ ભાવ છું.
તો ડોરા જો ખાલી આમ જોજે, આમ જો ડોરા એને આમ જાણી આમ અંદર. આ તો સારું ભગવાન એવું નહીં બનાવ્યું કે ડોરામાં થોડી વીજળી નહીં ન્યા કરતી ના ગાડી મન બરીને ખાક કરી નાખે. આમ આવું બોલું ને એટલે સાચું ખોટું? હા, ઉતાર બોલતો સંભળાય. અને માથે ચેમ આવું બંધ્યું હોય? હા, જોઈ લો મિત્રો, ખાવાનું અમારે દેશી ખાવાનું એકદમ, છાશ, કારેલાનું શાક, રોટલા. બીજું કાંઈ અમે કાંઈ અલગ તો ખાતા નહીં. બાકી મારી મમ્મી જો હાથે કારીગર અમારી મમ્મી, કડિયાને પૈસા ના આપવા પડે ને એટલે. શું કરી મમ્મી?
પ્લાસ્ટર કરવું.
કેટલા પૈસા લે પ્લાસ્ટર કરવાના?
300 રૂપિયા.
તો જોઈ લો, 300 રૂપિયા લે. હાથે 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 લાગી જઈએ. તો મળીએ આગલા વિડીયોમાં. વિડીયો જોતા રહેજો, બહુ મજા આવશે વિડીયોમાં. તો મિત્રો જોઈ લો, આ અમારા ઘરની લક્ષ્મી, અમારી અવનુ, મારી જોગડા. તો આ દેવની બોના અવનુ, ભાઈ જોગડા જોગડા. આ તો દેવ આવ્યો. હાય કે
આને બતાવ.
એના દેખાય બતાવ્યો. હાય કે
એને ઊભો કરી બતાવું તો.
જો આ દેવનો ભાઈબંધ હે. એ નામ હું? હા હા, વ્યાસુ.
બેસો. બેસો. બેસો.
હા, અને લાઈક શેર અને
લાઈક કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો.
આ મારી છોકરો અવનો, મારી છોકરા, મારું છોકરો, તમે ગાજો. તો આ મિત્રો અમારી છોડી હે અવની, દેવની બુન. થઈ ગઈ તૈયાર? હા હા, તૈયાર થઈ ગઈ? હા, હવાની નાઈ હે ને, જો હવે તૈયાર થાય. મતલબ કરતી હતી શું તું તો?
તમારા
મારે આરતી ઉતારતી હતી, ગણપતિ દાદાને આરતી ઉતારવા ગયા હતા.
કામ ના હોય બીજું.
કામ તો હોય જ ને, કામ તો બધું હું કરું, તમારે શેનું કામ?
ખાલી તો
હા, કામ તો બધું હું કરું, કચરો પોતો ને બધું.
તમે કરો,
તો શું કરા?
અમે કરીએ.
તો કરવું જ પડે ને, બૈરો હતો હું કરું તાણા.
કરતા તમે.
જોઈ લો મિત્રો, અને હમણાં અમે જશું.
દર્શન કરવા ગણપતિએ તમને દેખાડશું મારા કાકાના ઘરે મૂર્તિ અને બીજા બીજા ઘરે મૂર્તિ લાયા હા. બે મૂર્તિ દેખાડ, બીજા ઘરે લાયા, બહુ મોટી મૂર્તિ લાયા હા. હું અભી અલગ મૂર્તિ સ્થાપના કરીને આવ્યો, કેમ કે થોડું મોડી લાયા હતા મૂર્તિ. બાકી હમણાં કમ્પ્લીટ એટલે પૂજા પૂજા કરી નાખે ને પછી તમને દર્શન કરાવું બે બે મૂર્તિના, અને હાજે આરતીએ તમને દેખાડીશ, દર્શન કરાવીશ. તો મિત્રો વિડીયો બનાવજો, મજા આવે. તો તૈયાર થઈ જઈ?
તમે ના હોય તો હું રહું.
તૈયાર થઈ જઈ એમ કહું હું.
મારી વાતનો જવાબ આપવાનો પહેલા.
આના બોલો, હું અંબાજી ખાલી 3 દાડા માટે જવાનો ને એમાં કે તમને કંટાળો આવે. હું તો જેમ વિદેશ જવાનો ને એવું કરે, 3 દાડા માટે જવાનું એવું શું હોય? એમ જ કે હું મારા મમ્મીને ઘરે જા, મને ગમે નહીં કે.
જવાની જ છું ને, મને ના ફાવે.
તૈયાર થઈ જઈ?
ફોટો પાડવાના ત્યાં
યાર વિડીયો ઉતારવાનો ધાબા ઉપર.
ત્યાં
હેડ આયા હે.
આવું જાઉં ને
એટલે આવું જઉં છું હેડ આમ.
આવું.
હજુ તૈયાર થાય, શું તૈયાર થતી હશે? હું હજુ શું કરી છે?
કોઈ નહીં કર.
શું કોઈ નહીં કરે, શું કરી?
મેસ લગાવું કે ના લગાવું?
મેં તો બરોબર લાગે નહીં લગાવે યાર. Complete complete. ચલો કેજે શર્મા હારી નહીં. તો મિત્રો મળીએ આગળ. ચાલો અમે અત્યારે વિડીયો બનાવવા જઈએ ઇન્સ્ટાગ્રામમાં, તો રીલ બનાવવા જઈએ ધાબા ઉપર. તો રીલ બનાવી દઈએ, કારણ કે મારે અંબાજી જવાનું હોય તો એક એક પોસ્ટ કરવી પડશે રીલ એના માટે. અને બાકી રાતે ઉતારીએ તો બધી ક્વોલિટી સારી આવતી નહીં, તો વાયરલ થાય પણ ઓછું થાય. હા, તો એમાં ફોલોવરને બહુ ડાઉન થઈ જાય એના કારણે.
આ ના હોય મને બીજી વાર આમ
હંતિંગ કશે બોલ બોલ
કેમ હતી કે
એવું બધું કહેવું પડે. પબ્લિક આપણી ફેમિલી કહેવાય હારીએ, બરોબર? એમને એમ કશું હંતાડાય નહીં. તો મિત્રો મળીએ આગળ. તો ચલો રીલ શૂટ કરી નાખી અમે બે, હજુ બીજી બનાવવાની હા. આખા દાડા 4-5 રીલ શૂટ કરવાની હા. તો આ તો કંટાળી હે, તો હેડી હે, તો પરાણે હવે એને લઈને આવ્યો તો હવે જાય ન્યા બનાવી દીધી રીલ. હા તો જાઓ હવે ત્યાં હો, કામ કરો ઘરનું વાહન ને એવું. તો વિડીયો જોતા રહેજો, મજા આવશે તમને. મિત્રો હું તમને ગણપતિના દર્શન કરવા મારા કાકાના ઘરે જઈને એ પહેલાં આપણે જોઈ લઈએ મારા ઘરે શું બની રહ્યું હોય. હું તમને દેખાડું મારા ઘરે શું બનાવે, કેમ કે આજ Ganeshchaturthi હોય તો કારણે વાનગી ખાવાની બને. તો સીધું આવી ગયું. તો અરે સીધું એ મને એમ દેખો તો અરે બે, તો અરે વિરેન એ રહ્યા.
બધા બ્લોગ બનાવી બનાવી કરો.
આ મમ્મી રે. જોઈ લો મિત્રો, ભજીયા બનાવીએ. ભજીયા બનાવતા શીખવું હોય તો મારા મમ્મી જોડે આવી જજો ટ્રેનિંગ લેવા.
હા બા, હા. અને આને જ લેવાના બધા.
તો જોઈ લો ભજીયા જેને બનાવવા હોય એમાં મમ્મી જોડે આવી જજો, શીખવાડી દેશે ભજીયા બનાવતા. તો મિત્રો, હું તમને ગણપતિના દર્શન કરાવું. તો જોઈ લો, ગણપતિના દર્શન કરી લ્યો. મારા કાકાને ઘરે બેહાડ્યા હા ગણપતિ. તો સારું કરજો ગણપતિ દાદા. અને આમાં દાદા, આમાં દાદી. તો જોઈ લો મિત્રો, આમાં દાદા હા, આમાં દાદી હા, ખેતા બાપા, કમુબેન. તો એ મારા દાદા દાદી થાય. બાકી એમને બેસાડેલા હા.